માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો જો અમે ઉઠી ગયા છે. આજ વરસાદ જેવું છે બહુ અને પવન બહુ ઉપડ્યો છે, એટલે 3:30 સુતા તો નહોતા પણ હુવાની તૈયારી કરતા હતા, પછી પવનને ઉપડ્યો એટલે ઉઠી ગયા છે કા. અને હાલો, મારી મમ્મી કાંઈક બનાવે છે.
કેમ છે બધાને? હું તમને દેખાડો બા હું બનાવશે. જો નાસ્તો બનાવશે બા મારી આટું. મમરાનો રોટલો બનાવશે.
તો મારી મમ્મી તળાઈ ગયા.
આ તો વાવળ ઉપડી જ બહુ.
બહુ વાવાઝોડું છે, આજ તો વરસાદ આવશે એટલે બહુ જ ભયંકર આવવાનો છે. સમજે હું સાથે હાલો તો બાબા ખાઈ નાખે છે તે ચોખાને પેટમાં ન દુખે, મમરા ચેવડો ખાઈ ને.
જય ભોળાનાથ.
બા સુતાય નથી હો.
હે?
પવન ને એવું છે ને, વાવાઝોડું ને, એટલે બા સુતાય નથી. બાકી હાલો હું ચોખા નાસ્તો બનાવી દઉં. લાઈટ લાઈટ હોય કે નક્કી ન હોય બા. ચેવડો બનાવે બળ્યા છે. અમારે બનાવવાના છે ઢેફલા. ઢેફલા એટલે આપણે જે સુવાવડમાં ઢેફલા કરે ને બધા એને બાયુને ડિલિવરી આવીને તે નથી બનાવતા ઢેફલા, એટલે એવા ઢેફલા આપણે કરવાના છે. એટલે જો હું માખણ લઈ આવ્યા છે મારા પપ્પા, એટલે હવે આપણે ઘી બનાવી નાખી. બસ એ જો આજ જો મહેમાન આવવાના છે તો મહેમાન નહીં આવે તો ઢેફલા જ બનાવશું, નકર કાલના મીડિયામાં બનશે. આગળ જોતા રહેજો. હાલો હવે આપણે ઘી બનાવી નાખી. માખણ છે, હાલો આપણે ઘી બનાવી નાખી, બરોબર. માખણ બહુ કડક હોય ને એટલે ભાંગી નાખીને પહેલાં તો શું છે, ઓછો વાંધો આવે, ફટાફટ થઈ જાય, નકર જાજી વાર ઉકળવા દેવું પડે. અહીં નહીં લેવો તો માખણ ખાવું છે.
હા, મારે ખાવું છે માખણ.
માખણ ખાવું છે, ઘી નથી ખાવું.
ઘીનો ભાવે?
માખણ મને બહુ ભાવે.
આ ખાટલી પડી છે વાસણ.
માસી ખવડાવે છે થેપલા.
તારે થેપલા ખાવા?
હા.
તો બનાવો.
હા.
તો આવી જાય છે. જો આપણે મહેમાન ન આવે તારે ઢેફલા બનાવવાના છે, નકર કાલ. હજી આપણા ઘી બનશે તો એ ઢેફલા બનશે ને, એમને થોડા બનશે. હજી આપણે આ માખણનું ઘી બનાવી, પછી ઠરી જાય, પછી એને ગાળવું પડે, પછી એને જામમાં દેવું પડે, પછી ઢેફલા થાય.
હવે તો ખાઈ જ લેવાય થેપલા.
એમ ને?
હા.
તમે આવતા રહેજો ઢેફલા ખાવા.
હા, જેને ઢેફલા ભાવતા હોય કોમેન્ટ કરજો કોને ભાવે છે. હજી તમે બનાવી પછી તમને આગળ વિડીયામાં જોવો ને તમે કેવા ઢેફલા બનાવી છે. ઘી બની ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે છે ને ઠરી જાય ને થોડુંક પછી આપણે ગાળી લઈએ. સરસ ગાળીને ધોઈ લીધું છે, મસ્તીનું થઈ ગયું છે ઘી. જય માતાજી, જય ભોળાનાથ, કેમ છે બધા? તો જો મારી મમ્મી ઢેફલા બનાવે છે, જો બનાવે છે તો હાલો આપણે જોઈએ શું શું બનાવે છે એ. આમાં ગુંદ છે, પણ ગુંદ બહુ ન નખાય, કેમ કે આદમીને બધાને ખાવું હોય, કોઈ છોકરાઓને કે આદમીને આપણા ઘરમાં કોઈને ખાવું હોય તો છે ને ગુંદવાળું બહુ ન હાલે, એટલે આપણે કેવા પૂરતા ગુંદ નાખ્યા છે. ઓલું નકરું ગુંદવાળું કરી તો બધાય ન ખાય આપણે, એટલે. અને અહીંયા જો આપણે આ ભડકું છે, ઘી નાખી દીધું છે અને હવે ઘીમાં આપણે પહેલાં શેકવાનું. કેવી રીતના મમ્મી બનાવે છે આગળ આપણે જોતા રહીએ. શેકવાનું ચાલુ કરી દીધું છે. બસ લે, નાખી દે, બસ. પછી તું કેમ બધા બોલે બોલે.
લાય પંખો કરે ભાઈ.
ઘડીક પંખો કરીને ધીમો.
ગોબરા ક્યાંથી લેવા?
આ પાસે કાજુ બદામ, આ છે ધરાક, આ છે ટોપરું ને હુવા દાણા મને બહુ ભાવે, પણ બધાને ખાવા હોય એટલે હુવા દાણા બધાને ન ખવાય, એટલે ઓછા નાખ્યા. અને અહીંયા જો મમ્મીએ શેકી નાખ્યું છે. હજી નાખ થોડુંક લે. ઘી આમાં બહુ છે. તો હલતું નથી. લાવો ભાંગી છે. ગરમ ગરમ મૂકી દીધું છે. 2 કિલો ઘી હતો, એક આ બવણી ભરી હતી, આ ભરી હતી, એટલે 2 કિલો ઘી જોઈ જશે આપણે એટલું ખાવાનું બનાવીને એમાં. પછી જોઈ તો ઉપર નાખવાનું. પાક લે છે બા, ગોળનો પાક લેવો પડે ને ઢેફલા બનાવવા.
એ નહીં.
આ ઢેફલા ખાવાથી આપણે કળનો દુખાવો હોતો ને વિયો જાય છે. મારે ભવદીપ નાનો થયો ને તો એ મને કળનો દુખાવો થોડોક તો થવા મળ્યો હતો બહુ. પછી મારા મમ્મીએ 3-4 વાર ખાવાનું કરી દીધું ને તે પછી મને કળનો દુખાવો હજી થયો નથી. ભવદીપ અત્યારે 1.5 વર્ષનો પૂરો થઈ જાય અને 14મા વર્ષમાં હમણાં બેસી જાય, હજી સુધી આપણે દુખાવો થયો નથી. આ ઢેફલા બનાવે ને એટલું ગણ કરે. અને જેને ભાવતા હોય એ કોમેન્ટ કરજો કે કોને કોને ઢેફલા ભાવે છે. મને તો બહુ ભાવે ઢેફલા. બહુ વાર લાગે પાક લેતા. આપણે થોડોક પાક આવી ગયો છે, હજી પાકમાં વાર છે.
આમ નાખવા માંડ, એમાં ચાલે ને તું નાખવા.
જો આપણે થઈ ગયું મસ્તીનું. ગુંદ નખાઈ ગયું, ટોપરું નખાઈ ગયું અને દ્રાક્ષ નખાઈ ગઈ, કાજુ બદામ નખાઈ ગયા. હવે સુવા દાણા એક નાખવાના રહેશે.
ના, બધું નખાઈ ગયું.
આ પડ્યા હુવા દાણા.
નાખી દે,
તો થોડાક જ નાખવા હતા કા? બધાને ખાવા હોય ને એટલે બહુ ન નખાય.
હાલો, નાખી દે જરીક. નાખ દે.
હા, ઢાળી દીધો છે. આમાં ઢેફલા વાળા બાકી છે હજી. તો ઘીમાં તવ ભડકાવો કેવો સરસ મસ્ત. બધા ઠરે તે ઢેફલા પાડવાના ને મમ્મી? કે ગરમ હોય પછી હોય?
ના, ના, થોડીક વાર.
ઠરી જાય પછી થોડાક, હે ને?
હાલો, મને તો બહુ ભાવે છે. કોને ભાવે છે કોમેન્ટ કરજો. હાલો ઢેફલા ખાવા. હજી તો આપણે ઢેફલા પાડ્યા નથી, પાડવાના બાકી.
હાલો મિત્રો, મને પણ જોઈને મોળ આવવા માંડી છે બધું.
મને તો લે. અને મને તો હું આમે ડોક્ટર ખાવાનું નથી કીધું તો એમાં મમ્મીને ઘણી વાર કહું એટલે બનાવી જ દે ખાવાના, અહીંયા આવું જાય.
સરી લગે સરી. સરી તો
આવી જાય બોલ. એટલે ઠરશે
વાર વાળી હોય દેજે નવી બરાબર.
સેજ સેજ ગરમ હોય, થોડું થોડું ઠરી ગયું હોય ને ત્યાં ઢેફલા પાડવા મળવાના. જો મમ્મી ઢેફલા પાડવા મળ્યા છે.
કડક થયું. કડક થયું.
એટલે તૈયાર, પણ હજુ તો શું છે, ભાંગી જાય, ગરમ ગરમ છે ને એટલે આપણે શાકવા પૂરતા.
બા.
ગરમ ગરમ ઢેફલા મસ્તીના થઈ ગયા છે, પણ હજી તો શું છે, કોસા છે, કેમ કે ગરમ છે ને એટલે. મસ્ત મજા આવે.
એમાં શાક
લે શાક. કેવું બન્યું?
મસ્ત બન્યા મિત્રો.
હે? દીદી, શાક કેવું બન્યું?
ખાવું.
ઘી વાળું ખાઈને આવે.
ઘીમાં તો બધા થોડાક બધા.